Kevin E-Class YouTube ચેનલમાં આપ સરે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ છમાં આપણી નવી સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર પાંચમાં ગુજરાતી વિષયનો પાઠ નંબર સોળ છે શેરીએ આવે સાદ, જેના પાઠનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા આવેલા હોય તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પાઠ નંબર સોળ છે શેરીએ આવે સાદ, જેમાં પ્રશ્ન એક છે યોગ્ય વિકલ્પ પસંદ કરી. મિત્રો અહીંયા જે બોક્સ આપેલ છે તેમાં યોગ્ય ક્રમ લખવાનો છે. પહેલો પ્રશ્ન છે શેરીએ આવે સાદ કાવ્યમાં કઈ ઋતુની વાત કરવામાં આવી છે? તો અહીંયા ચાર ઓપ્શન છે, જેમાં મિત્રો આપણો જવાબ આવશે ક, વસંત ઋતુની, જે આપણે અહીંયા ક લખીશું. બીજું, બાળકોની આંબાવાડીએ જઈ રમવાનું ગમે છે કારણ કે, તો કારણ કે મિત્રો ત્યાં બાળકોને મુક્તમને રમવા મળે છે, બરાબર, મુક્ત મને રમવા મળે છે, ક આપણે લખીશું. ત્રીજું, કોઈની રંજાડ નહીં ખેલવા માટે ખેલવા મળે દાન દ્વારા કવિ કહે છે કે કવિ કહે છે કે આંબાવાડીએ કોઈની કન કનડગત વગર આખો દિવસ રમવા મળશે, એટલે કે અ ઓપ્શન સાચો છે. ચોથું છે ઝાડ પર શા કારણે પાંદડું દેખાતું નથી? તો અહીંયા આપણો જવાબ આવશે બ, ડાળીઓ પર ઝૂલતા મોહરને કારણે, બ. પ્રશ્ન બે છે આપેલી કવિતાના આધારે પાંચ પ્રશ્નો બનાવો. મિત્રો સરસ મજાની કવિતા છે. મોરલા મોરલા રે જરી કરજે તે તારા ટહુકાર, તારા એ નાદ જઈ ગગને ઘુમરાશે, જ્યારે હશે મેઘ ત્યાં એ સુણાશે, ભૂલાય યાદ એને આવશે, મોરલા રે મોરલા રે જરી કરજે તે તારા ટહુકાર. તો સરસ મજાની આ જે કાવ્ય પંક્તિ છે એના આધારે આપણે પ્રશ્ન મિત્રો લખવા હોય તો પ્રહલાદ પારીખના આ જે આ કાવ્યના આધારે પાંચ પ્રશ્નો મિત્રો લખી શકીએ. તો પહેલો પ્રશ્ન છે કવિએ મોરલા રે કાવ્યમાં કયા પ્રકૃતિના તત્વનું વર્ણન કર્યું છે? પ્રશ્ન બીજો છે કવિએ મોરલાને કેવી રીતે વર્ણવ્યા છે અને તે માટે કયા સંકેતનો ઉપયોગ કર્યો છે? પ્રશ્ન ત્રણ છે મોરલા રે કાવ્યમાં ધરતીની શું સ્થિતિ છે અને તે અંગે કવિ શું કહે છે? પ્રશ્ન ચાર, કવિ મોરલા રે કાવ્યમાં કેવી વેદના અને સંકલ્પના સંકલ્પનો વર્ણન કરે છે? અને પ્રશ્ન પાંચ, કવિ પ્રકૃતિ સાથે માનવતા અને જીવનના દુઃખદ પળોની કયા તિથિ જોડી રહ્યા છે? તો આ પ્રશ્નો આપણે મિત્રો જોયા. હવે પ્રશ્ન ત્રણ ઉપર આવીશું. કાવ્યના આધારે વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. જેમાં મિત્રો પહેલો પ્રશ્ન છે કોયલ ઘટાદાર વૃક્ષ પર બેસીને ટહુકા કરી રહી છે, તો અહીંયા આ ઓપ્શન છે એ સાચો છે. બીજું છે બાળકોને કેરી ખાવા માટે આંબાવાડીએ જવું છે, તો મિત્રો આ વિધાન ખોટું છે. ત્રીજું, કાવ્યમાં ડરપોક લોકોને મૂકીને આંબાવાડીએ જવાનું કહેવાયું છે, તો આ વિધાન સાચું છે. ચોથું, બાળકોને ઘરના આંગણામાં રમવું વધારે ગમે છે, તો આ વિધાન ખોટું છે.
પાંચ, બાળકો અવાજ કર્યા વગર રમી રહ્યા છે, તો આ વિધાન પણ ખોટું છે. તો આવી રીતે વિધાનો ખરા ખોટાની વાત કરી. પ્રશ્ન ચાર ઉદાહરણ મુજબ કરવાનું છે. ઉદાહરણ આપેલું છે, દરિયો તો ભર્યો. પંક્તિ છે ખારા જળનો દરિયો ભર્યો. એવી રીતે મિત્રો નિશાળ તો વિશાળ. પંક્તિ થશે તારા મનમાં નિશાળ અને વિશ્વમાં વિશાળ છે. વાણી તો પાણી, તો પંક્તિ છે ખૂણામાં પાણી, ખૂણામાં વાણી તરબૂચના પાણી જેવી મીઠી છે. ત્રીજું છે સાદ તો યાદ. પંક્તિ તેમનું વચન એટલું સાદું હતું કે મારા મારો દિલમાં એ યાદ રહી ગયો. ચોથું છે આંખ, આંખ તો પાંખ. પંક્તિ છે તે પાંખમાં આંખ કઢાવતી નથી. પાંચ, હાથ તો માથ. પંક્તિ છે હવે મારા હાથમાં છે એનો પ્રેમ મારા માથે. પ્રશ્ન પાંચ, આપેલા વાક્યો માટે કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં મિત્રો અહીંયા અલગ અલગ જે ઓપ્શન આપેલા છે તેમાં આપણે ખાલી જગ્યા જોઈએ તો પહેલી ખાલી જગ્યા છે વાહ તે કેટલું સરસ ગાઈ રહ્યો છે, તો આ પ્રશંસા છે મિત્રો. બીજું, મહેરબાની કરીને તમારો મોબાઈલ બંધ રાખો, તો આ વિનંતી છે. ત્રીજું, તું શાળામાં કેમ મોડો આવે છે, કાલથી વહેલો આવી જજે, તો આ ઠપકો છે. ચાર, ઘવાયેલા પક્ષીને જોઈને તેનું દિલ ભરાઈ આવ્યું, તો આ દયા છે. પાંચ, પોતે પહેલા નંબરે પાસ થઈ છે એ જાણી મૈત્રીના આનંદનો પાર ન રહ્યો, તો આ ખુશી દર્શાવે છે. છ, આવી દુષ્ટ વ્યક્તિને તો સજા થવી જોઈએ, તો આ સંમતિ છે. સાત, પપ્પાને રાતા પીળા જોઈ એ સમસમી ગયો, તો આ ડર છે. અને આઠ, પોતાનું કહ્યું ન કરતા મિનેશભાઈ દીકરા મિતાંશ પર તાડુક્યા, તો આ ગુસ્સો દર્શાવે છે. હવે આપણે પ્રશ્ન છ ઉપર આવીશું, જેમાં આપેલા પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખવાના છે. જેની અંદર મિત્રો પહેલો પ્રશ્ન છે, બાળકો કોયલના અવાજથી શા માટે કુતૂહલ અનુભવે છે? તો એનો જવાબ મિત્રો લખી શકાય કે બાળકો કોયલના અવાજથી કુતૂહલ અનુભવે છે કારણ કે કોયલનો અવાજ મીઠો, મઘમઘાટ અને વૈવિધ્યમાં અનોખો હોય છે. આ અવાજ તેમને ખૂબ આનંદ અને આકર્ષણ આપે છે. તેમ છતાં બાળકોને રસપ્રદ લાગે છે કે કોયલ ક્યારે અને કેમ ગાય છે અને તેના ગીતની મીઠાશ અને સંગીતમયતા તેમની માનસિકતા અને કવિ દ્રષ્ટિ માટે ખૂબ જ રસપ્રદ છે. આ કારણોસર કોયલના અવાજને તેઓ માનસિક સુખદ અને રહસ્યમય અનુભવે છે. પ્રશ્ન બીજો છે, કાવ્યના આધારે આંબાવાડીનું વર્ણન કરો. મિત્રો આનો જવાબ લખી શકાય, જેમાં છે મુદ્દા આધારે પ્રકૃતિનું સૌંદર્ય. તો આંબાવાડી એક ખૂણા કે બગીચો છે જ્યાં કુદરતના સૌંદર્યનો અનુભવ થાય છે. કવિ આંબાવાડીની એક એવી સ્થિતિની વર્ણવે છે જેમાં મીઠા અવાજોમાં કોયલ બોલે છે અને આ વાતોથી જગત અને પૃથ્વી પ્રફુલ્લિત રહી થઈ રહી છે. બીજું છે માલ્યા માલ્ય અને પોરની યાદ.
આંબાવાડી એ એવી જગ્યા છે જ્યાં અનેક સ્મૃતિઓ અને સંવેદનાઓ જોડાયેલી છે. જેમ કે કવિએ આંબાવાડીના વર્ણનમાં માલ્યની આંબાવાડી અને તાજી પોરની તાજી યાદ કહ્યું છે, જે પ્રકૃતિ સાથે સંબંધિત ભાવનાઓને વ્યક્ત કરે છે. ત્રીજું છે શાંતિ અને આનંદ. તો આંબાવાડીનું વાતાવરણ નિરા નિતરાણ અને શાંતિથી ભરપૂર છે. તે એક એવી જગ્યા છે જ્યાં કવિ મોરના ઝૂલતા દ્રશ્ય, પંખીઓના ગાન અને મનોહર પૃથ્વી સૌંદર્યને ઉજાગર કરે છે. અને ચાર, ખીલવાનો આનંદ. અહીં ગમતું અને મસ્ત મોજમાં રમવાનું, આનંદ સાથે બેસી વાતો કરવાનું હોય છે. આંબાવાડી એ એવી જગ્યા છે જ્યાં પરિસ્થિતિ ફૂલો અને સ્વચ્છ વાતાવરણ સાથે જીવંત અને આનંદદાયક હોય છે. હવે આપણે પ્રશ્ન મિત્રો આગળ જોવાના છીએ. પ્રશ્ન સાત, આપેલી કાવ્યપંક્તિની સમજૂતી આપવાનું છે. કાવ્યપંક્તિ છે, પ્રકૃતિ જેવી બીજી નથી કોઈ કૃતિ, ઈશ્વરની સર્વશ્રેષ્ઠ છે આ આકૃતિ, થઈ ના જાય કદી એની વિસ્મૃતિ, ચાલુ રાખીએ એના તરફ જાગૃતિ. તો આ કાવ્યપંક્તિની સમજૂતી નીચે આપેલ છે, જેમાં કવિ એ કહ્યું છે કે પ્રકૃતિ ઈશ્વરની શ્રેષ્ઠ રચના છે, જે અનમોલ અને અનંત છે. એમાં દરેક તત્વ શાંતિ અને સૌંદર્યથી ભરપૂર છે. પ્રકૃતિની કિંમત એટલી વધુ છે કે એનાથી વિસ્મૃતિ શક્ય નથી, ક્યારેય તે અમુક હોતી નથી. જેથી કવિએ નિશ્ચિત સૂચવ્યું છે કે આપણે સાવધ રહીએ અને પ્રકૃતિ તરફ જાગૃત રહીએ, તેનો આદર કરીએ અને તેનું સંરક્ષણ કરીએ. આ રીતે આપણે પ્રકૃતિ સાથે મજબૂત અને શ્રેષ્ઠ સંબંધ બનાવી શકીએ. પ્રશ્ન મિત્રો આઠ છે, આપેલા શબ્દો માટે કાવ્યનો કયો શબ્દ વપરાયો છે તેમ કહું શબ્દ ચોકઠામાંથી શોધીને લખો. તો અહીંયા મિત્રો અલગ અલગ શબ્દ વપરાયા છે, તમે જોઈ શકો છો. યાદ છે, દાન છે, વન છે, દન, વન, સદા, બરાબર, નાદ, કાયર, રંજાડ, મોર, મોકળું, ભેરું, પાંદડું, બરાબર, અને કુંજ. તો આમ ડરપોક તો કાયર થાય. તો એવી રીતે મિત્રો અવાજ, તો અવા અવાજ માટે મિત્રો શબ્દ વપરાયો છે સાદ, સ્મૃતિ તો યાદ, ફળિયું તો કુંજ, પર્ણ તો પાંદડું, વિશાળ તો મોકળું, અરણ્ય તો વન, ભાઈબંધ તો ભેરું, દિવસ તો દન અને હેરાનગતિ તો રંજાડ. પ્રશ્ન નવ, તમારા ગામના બજાર વિશે લખો. અહીંયા મિત્રો સરસ મજાનું આપણે લખી શકીએ કે મારા ગામડાના બજારમાં ચાર મુખ્ય દુકાનો આવેલી છે, જેમાંથી દરેક દુકાનમાં અલગ અલગ વસ્તુઓ મળે છે. એક દુકાનમાં તાજા શાકભાજી અને ફળો વેચાતા હોય છે. અહીં વેપારી દરરોજ શાકભાજી અને ફળોથી ભરેલી ટણી પર બેઠો હોય છે અને ગામના લોકો જ્ઞાનપૂર્વક પોતાની જરૂરિયાત મુજબ સસ્તું અને તાજું સામાન ખરીદવા માટે આવે છે. બીજી દુકાનમાં કરિયાણાના સામાન મળે છે. ચોખા, દાળ, ભા દાળ, મસાલા, તેલ અને બધી જ ઘર ઘર વખરીની વસ્તુઓ. આ દુકાન પણ લોકપ્રિય છે, કારણ કે દરેક ઘરે રોજના રસોઈ માટે આ વસ્તુની જરૂર છે. ત્રીજી દુકાન રમકડા અને બાળકો માટે રમકડા વેચતી હોય છે. આ દુકાનમાં રંગબેરંગી ટોયઝ અને રમકડા જુદી જુદી અંદાજમાં હોય છે. બાળકો આ દુકાનમાં જઈને ખુશીથી પોતાના મનપસંદ રમકડા પસંદ કરે છે. ચોથી દુકાનમાં જીવન માટેની સામાન્ય વસ્તુઓ અને ઘરગથ્થુ સામાન મળે છે, જેમ કે ટૂંકા લોટણા, ઘર માટેની સજાવટ વગેરે. સાંજે અને સવારે ગામના લોકો મોસમના અનુકૂળતા મુજબ બજારમાં ભેગા થાય છે. બધા એકબીજા હસતા અને મોજ કરતી વાતો કરતા આવી રહ્યા હોય છે અને આ બજાર ગામના માટે એક સ્થળ બની ગયું છે, જ્યાં લોકો મળીને એકબીજાને સંબોધીને ખરીદી કરી અને રોજના જીવનમાં જીવનને વધુ મીઠું બનાવે છે. વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમે પણ તમારા ગામ વિશે લખી શકો છો, તમારી ગામની બજાર વિશે લખી શકો છો. સરસ મજાનો પાઠ છે, બરાબર? શેરી આવે સાદ, એનું આપણે સંપૂર્ણ પાઠનું સ્વાધ્યાયન પોથીના પાઠનું મિત્રો સોલ્યુશન જોયું. તો આવી રીતે તમારે પણ મિત્રો લખવાનું છે. ખાસ કરીને ધોરણ છની અંદર એકથી સાત પાઠનો સાત ભાગ છે, તેની અંદર તમામનું સોલ્યુશન જોવાનું બાકી છે, તો ચેનલના પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, અમે આશા રાખીએ છીએ તમને આપણા વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો મિત્રો લાઇક કરજો, તમારા મિત્રો સુધી વિડીયોને શેર કરવાનો પણ ન ભૂલતા અને ખાસ તમે ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને મિત્રો અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો.